Surendranagar જિલ્લાના લીંબડી નેશનલ હાઇવે પર અકસ્માતનો દોર યથાવત જોવા મળી રહ્યો છે. લીંબડી અમદાવાદ હાઈવે પર આવેલ મિલન જીનિંગ સામે અલ્ટો કારનો અકસ્માત સર્જાયો હતો, જેમાં સાયલા તરફથી અમદાવાદ તરફ જઈ રહેલા ડ્રાઈવરના સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની ઘટનામાં મહિલાઓ સહિત પાંચ લોકો ઈજાગ્રસ્ત થયા હતા. આ ઘટનાની જાણ થતાં એકસો આઠ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ઈએમટી જયેશભાઈ ચૌધરી અને કરણસિંહ તેમજ પાયલોટ જગદીશભાઈ સાકરિયા અને ઈશ્વરભાઈ ગાબુ દ્વારા સ્થળે દોડી આવી તાત્કાલિક ઈજાગ્રસ્તોને સારવાર માટે લીંબડી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતમાં ઉષાબેન, ફાલ્ગુનભાઈ, પરમાનંદભાઈ, પક્ષેપભાઈ અને કંકુબેન સહિત પાંચ લોકો ઈજાગ્રસ્ત થયા હતા. આ તમામોને ઈજાગ્રસ્તોને એકસો આઠના માધ્યમથી સારવાર માટે હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. Bureau report, Gujarat fight news.